Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ કાળવૃત્તાંતનું બીજું પુસ્તક, તેનો 12મો અધ્યાય અને તેની 8મી કલમ. ત્યાં લખવામાં આવ્યું છે, તો પણ મારી સેવામાં તથા પરદેશી રાજાઓની સેવામાં કેટલો ફેર છે તેનો તેઓને અનુભવ થાય, માટે તેઓ તેના તાબેદાર તો થશે જ. આપણા જીવનમાં જ્યારે મુસીબતો આવે છે, એવા સમયે ઈશ્વરને શોધીએ છીએ. અહીં જે સુલેમાનનો દીકરો રહાબામ છે, એ રહાબામ, એટલું સરસ રાજ્ય હતું સુલેમાનનું, શાંતિનો સમય હતો, નિર્ભયતાનો સમય હતો, એટલે ભય શું છે એ આ રહાબામ શીખ્યો જ નહીં હતો. ભય જેવી સ્થિતિ પણ આવશે કે યુદ્ધ જેવી સ્થિતિ પણ આવશે કે એવું એમને હતું. પરંતુ જેવા ઈશ્વરને તેઓ છોડી દે છે, ઈશ્વર શમાયા પ્રબોધકો દ્વારા એમને માહિતી આપે છે કે તમે ઈશ્વરને છોડી દીધો છે, તેથી ઈશ્વર પણ તમને શીશાંકના હાથમાં સોંપી દેશે. આ સાંભળીને રહાબામ અને તેના સરદારો દીન થઈ ગયા, પરંતુ તો છતાં પ્રભુએ થોડી મુદતને માટે બચાવ મોકલ્યો અને શું કીધું કે વિદેશી રાજાઓની સેવા કરવામાં અને પ્રભુની સેવા કરવામાં કેટલો ફેર છે તે એ લોકો જાણે, એનો અનુભવ થાય, એના માટે થોડા સમય સુધી તો એમના તાબેદાર થશે જ. અને તે પ્રમાણે એમને સોંપી દેવામાં આવે છે. આ રહાબામના જીવનમાં એટલા બધા શાંતિપ્રિય સમયમાંથી એ આવ્યો છે. બાળપણ એણે એ પ્રમાણે જોયું છે, ગુજાર્યું છે, એટલા માટે ભય, યુદ્ધ, આક્રમણો, એ ચઢાઈઓ, એ બધું એમણે જોયું નથી, કેમ કે એમના પિતાના સમયમાં શાંતિપ્રિય સમય હતો. અને અચાનક આ શાંતિપ્રિય સમયમાં ઈશ્વરને શોધવાને માટે, ઈશ્વરને વધારે મહત્ત્વ આપવાને બદલે, અરે આ તો શાંતિનો સમય છે, જિંદગી આ જ છે, એ પ્રમાણે તેઓ જીવવા લાગ્યા. અને એના કારણે પછી પ્રભુએ એમને શીશાંકના હાથમાં સોંપી દીધા અને ત્યારે તેઓ દીન અને નમ્ર બને છે. ઇસરાયેલ લોકોને આપણે જોઈએ તો યહોશુઆમાં આપણે જોઈએ છે તો તમે કોની સેવા કરશો તે આજે જ પસંદ કરો. નદીની પેલી ગમ જે અમોરીઓ રહેતા હતા એ દેવોની કે પછી યહોવાની સેવા કરશો? જો યહોવાની સેવા કરવાની માઠું દિસતું હોય તો તમે જ પસંદ કરી લો, પણ હું ને મારા ઘરના તો યહોવાની જ સેવા કરીશું. અમે તો નક્કી કરી લીધું છે, તય કરી લીધું છે કે યહોવા સિવાય અમે બીજા દેવનું ભજન કરીશું નહીં. યહોવા અમને સુખ આપે કે દુઃખ આપે, અમારા જીવનમાં શ્રીમંતાઈ આપે કે ગરીબાઈ આપે, પણ અમે યહોવાને વળગી રહીશું. યહોવા અમારો દેવ છે.
એ અમને ભલે માંદગી બી આપશે તો બી અમે સ્વીકારી લઈશું, પણ યહોવાને છોડી દઈશું નહીં. આજે લોકોની પાસે ભરપૂરીપણું છે એટલા માટે યહોવાને અમુક લોકો ભજી રહ્યા છે. અમુક લોકોના જીવનોમાં દુઃખો છે એટલા માટે ભજી રહ્યા છે. બધું જ પુષ્કળતા હોવા છતાં કોણ આત્માથી અને સત્યતાથી યહોવાનું ભજન કરે છે? શા માટે ઈશ્વર આપણને ભરપૂરીપણું નથી આપતા? કેમ કે આપણું બંધારણ જાણે છે. એ ભરપૂરીપણું આપી દે તો આપણે છકી જવાના છે. સુલેમાન રાજા શું કહે છે કે મને એટલું બધું નહીં આપ કે હું ચકી જાઉં, અને એટલો બધો ગરીબ બી નહીં બનાવ કે હું ચોરી કરતો થઈ જાઉં. એ પ્રમાણે જણાવે છે. તો આપણા જીવનમાં પણ પ્રભુ આપણને જાણે છે. આપણે પાપમાં ક્યાં પડી શકીએ એ પણ ઈશ્વર જાણે છે. એટલા માટે આપણું બંધારણ જાણે છે, એટલા માટે આપણને લિમિટમાં રાખેલા છે. બાકી ક્યારના પ્રભુ આશીર્વાદ આપી દેતે. ઘણી વખત મને પણ એવો સવાલ થાય કે કેટલા બધા લોકો મોજ મજા માણે છે, મહેફિલ માણે છે, આપણે કેમ નથી માણતા? આપણી પાસે ભરપૂરીપણું કેમ નથી? આપણી પાસે પૈસાની રેલમછેલ કેમ નથી? આજે અહીંયા રખડવા જાય, ત્યાં જાય તો પણ એ લોકોના પૈસા ખૂટે નહીં. પ્રભુ, અમે તો આ પ્રમાણે તમારી સેવામાં છે તો પણ એન્જોય કરી શકતા નથી. ઘણી વખત એવી ફરિયાદ કરીએ, પરંતુ પછી ખબર પડે કે એ એન્જોયમાં પાપ રહેલા છે. બધી જ જગ્યા પર નથી, પરંતુ ઘણા બોલવામાં દોષની અછત હોતી નથી. એટલે દોષની અછત નથી હોતી, છત હોય છે. એટલે ઘણું બોલવાથી એમાં પાપ સમાયેલા છે. એવી રીતના પુષ્કળ પૈસામાં, મહેફિલમાં, રેલમછેલમાં પાપ સમાયેલું છે. એ આપણે જ્યારે એમાં જઈએ છીએ ત્યારે ખબર પડે છે. બોલવામાં, વિચારવામાં, કોઈને કોઈ રીતે છાશવારે આપણે એ સરકી જ પડીએ છીએ. એટલા માટે પ્રભુએ આપણને નથી આપ્યું. જે લોકોને આપેલું છે એ લોકો સાચવી જાણતા હશે એટલે પ્રભુએ આપ્યું છે. કોઈ બી હેતુ આપણને નહીં આપવાના પ્રભુ જાણતા હશે, એટલા માટે નથી મળ્યું. એમાં ખુશ થવાની જરૂર છે કે આપણે પાપથી બચી ગયા. પછી ભાન થયું કે પૈસો તો આપણને વાપરતા જ નથી આવડતો, એટલા માટે પ્રભુ આપણને વધારે આપતા નથી. જે આત્મિકતામાં હાલ આપણે છીએ એ પણ આપણે ગુમાવી બેસીએ છીએ પૈસાની પુષ્કળતામાં, જાહો જલાલીમાં. એટલા માટે પ્રભુ આપણી જરૂરિયાત જાણીને તેટલું આપે છે. આપણી કેટલી ચિંતા પ્રભુ રાખે છે, આપણા આત્મિક જીવનની કેટલી ચિંતા રાખે છે કે જેથી વધારે ખતરામાં આપણે નહીં પડીએ. એક વખત કોઈએ પ્રભુને ફરિયાદ કરી, પ્રભુ, તમે કેમ બધા પર સરખો પ્રેમ નથી રાખતા? આ કુટુંબમાં તમે બાળકનું દાન કેમ નહીં આપ્યું?
પ્રભુએ કીધું કે હું પ્રેમ રાખું છું એટલે. ત્યારે કેવી રીતના પ્રેમ રાખો છો એટલે નહીં આપ્યું? ત્યારે પછી પ્રભુએ એમને આપી દીધું. એ કુટુંબમાં બાળકનું દાન આપી દીધું. પછી શું થયું કે થોડુંક મોટું થયું એટલે એ પુલ પરથી જાય છે અને સ્વર્ગદૂત એને ધક્કો મારે છે અને એ પ્રમાણે તે નદીમાં પડી જાય છે, મરી જાય છે. અને પેલો વ્યક્તિ કહે છે કે પ્રભુ, તમે એ કુટુંબને બાળક આપ્યું અને કેમ તમે મારી નાખ્યું? ત્યારે સ્વર્ગદૂત જણાવે છે, ત્યારે પ્રભુ એ વ્યક્તિને સમજાવે છે, એકનો એક દીકરો, એ જે માગશે એ આપશે, શરાબ માગશે એ બી એ આપી દેશે, આ માગશે તે બી આપી દેશે. કેમ કે લોકો, ઘણા બધા લોકો ઘણા વર્ષો પછી જે આશીર્વાદો મળે છે એના માટે લોકો છકી જાય છે. અને પ્રભુ અંતર્યામી ઈશ્વર છે, એ વ્યક્તિની પરિસ્થિતિ જાણતા હશે અને એટલા માટે પ્રભુએ એમને શું કર્યું કે એ પાપમાં પડે એના પહેલાં જ સ્વર્ગ રાજ્યમાં લઈ લીધો. મોટા થયા પછી, જગતમાં જીવ્યા પછી એ કદી સ્વર્ગમાં જવાનો નહીં હતો, એટલા માટે પ્રભુએ એ બાબત કરી અને એ પેલા વ્યક્તિને સમજાવે છે ત્યારે એમને ગળે બધી વાતો ઉતરે છે. ઘણી વખત આપણે દુનિયામાં રહીને આત્મિક વાતો ભૌતિક વાનાથી સમજવા માગીએ છીએ, એ સમજાતું નથી. અહીંયા જે રહાબામ રાજા છે એ લોકોએ એવું દુઃખ જોયું જ નહીં હતું, એટલા માટે છકી ગયા. અને અન્ય દેવોની સેવા કરવાથી તમારા જીવનમાં પ્રભુ શું કરી શકે છે એ બતાવે છે. એ લોકોએ પસ્તાવો બી કર્યો, તો છતાં થોડા સમય સુધી તો એમને અનુભવ કરવા દો કે બીજા દેવોની સેવા કરવાથી તમને શું પ્રાપ્ત થાય છે, તમને ખુશી પ્રાપ્ત થાય છે કે આનંદ પ્રાપ્ત થાય છે એ જોઈએ. એ પ્રમાણે પ્રભુએ એમને થોડા સમયને માટે રહેવા દીધા. ઘણી ઘણી વખત આપણે કેમ બીજાના ગુલામ બનીએ છીએ? બીજાના હાથોમાં પ્રભુ કેમ સોંપી દે છે? કેમ કે આપણે પણ એવા જ હોઈએ છીએ, રહાબામ જેવા હોઈએ છીએ, સરદારો જેવા હોઈએ છીએ. ઘણી વખત આપણે સ્વતંત્રતા પ્રભુ આપી દે છે, બહુ ગમે છે આપણને કે પ્રભુ તમે મને સ્વતંત્રતા આપી, પરંતુ એ સ્વતંત્રતા આપ્યા પછી પ્રભુ જુએ છે કે એ સ્વતંત્રતાનો ગેરલાભ ઉઠાવી રહ્યા છે કે મારી બીક રાખીને જીવી રહ્યા છે. જો સ્વતંત્રતાનો આપણે ફાયદો નથી ઉઠાવતા, ઈશ્વરની બીક રાખીએ છીએ, તો ઓર સ્વતંત્રતા આપણા જીવનમાં હોય છે. વિશ્વાસુપણું જેને કહેવાય તે બાબત આવે છે. અને એ પ્રમાણે આપણને કોઈ જોતું નહીં હોય તો આપણે શું કરીએ છીએ? કામની ચોરી કરીએ છીએ. ખેતરોમાં પણ એ પ્રમાણે કરીએ છીએ. એક વખત મેં ખ્રિસ્તી બંધુમાં એક દાખલો, એક લેખ વાંચ્યો અને એ લેખમાં બે માલિક હોય છે ખેતરના, અને એક ખેતરનો માલિક હોય છે એ શું કરે છે કે જબરદસ્તી પેલા મજૂરો પાસે કામ કરાવે છે, અને બીજો માલિક છે એ દૂરથી જુએ છે કે મજૂરો, હું નથી તો મજૂરો શું કરે છે? ઝાડની નીચે બેસીને ગપ્પા મારે છે. એટલે એમણે શું કર્યું? એમને ઉઠાડ્યા પણ નહીં, જગાડ્યા પણ નહીં, કશું જ એ આવ્યા છે એનો અણસાર પણ નહીં આવવા દીધો અને એક ખેતરના ખૂણે જઈને એ કાપવા લાગ્યા. કાપે છે એવા સમયે પેલા લોકોએ એકદમ જોઈ કાઢ્યું, અરે, આ પેલો માલિક તો કાપવા લાગ્યો. જલ્દી જલ્દી ઉઠીને એ લોકો પછી એ પ્રમાણે કાપવા લાગ્યા. ત્યાર પછી વધારે કામ એ લોકોએ કર્યું, પરંતુ પેલા માલિકે, માલિક નથી એટલે પેલા લોકોએ શું કર્યું? કામ ચોરી કરી. કામની ચોરી કરી બેસીને સમય પસાર કરતા હતા. પરંતુ ઈશ્વર કોઈને એવી રીતના ખોટમાં જવા દેતા નથી. પરંતુ પ્રભુએ એમના જીવનમાં, માલિકના જીવનમાં અદ્ભુત ધીરજ આપી અને વધારે કામ કરવાની ક્ષમતા પેલા મજૂરોને આપી. ઘણી વખત કોઈ જોતું નથી ત્યારે આપણા હાવભાવ શું હોય છે તે આપણે જોવાની જરૂર છે. આપણે એવા હોઈએ છીએ કે જેથી આપણને નુકસાન થાય છે, પણ એમાં આપણને શું ફાયદો થાય? એના કરતાં તો કોઈ નહીં હોય તો પણ ઈશ્વર તો આપણી સાથે છે. 24 કલાક ઈશ્વર આપણી સાથે છે. ઈશ્વર ઈસુ ઇમાનુએલ દેવ આપણામાં વસે છે, આપણામાં રહે છે, તો આપણે પાપ કેવી રીતના કરી શકીએ? આપણે કરી શકતા નથી. તેથી આપણે શું કરવાનું છે કે એક જ દેવને વળગીને ચાલવાનું છે. એ દેવે આપણને કંઈ નહીં આપ્યું હોય, કંઈ નહીં આપે એવું તો બને જ નહીં, પરંતુ આપણા પાપને કારણે ઘણી વખત આપણા જીવનમાં કસોટીઓ પણ હોય છે. ઇબ્રાહિમની પરીક્ષા હતી, દાઉદને કેટલા વર્ષ સુધી રાહ જોવી પડી મુગટને માટે, પછી યુસુફને, દાનિયેલને, બધાને રાહ જોવી પડી, પરંતુ પ્રભુએ એમને આશીર્વાદિત કર્યા, એમના નામને ફેમસ કર્યા. આપણે પણ જ્યારે વિશ્વાસુપણે કામ કરીશું, સેવાઓ કરીશું, કોઈ જુએ છે કે નહીં જુએ, કોઈ આપણો હિસાબ લે છે કે નહીં લે, એ જોયા વગર આપણે ઈશ્વર તો કાયમ જુએ છે. CCTV camera આપણા પર છે ઈશ્વરના. એ હિસાબ જો આપણે રાખીએ, એવો મનસૂબો રાખીએ, તો આપણે કદી પણ આપણા કામમાં ચોરી કરીશું નહીં. આપણે વ્યવસ્થિત સમયસર વિશ્વાસુપણે કોઈની નિગરાની હેઠળ નથી તો છતાં પણ કામ કરીશું. તો આ દિવસોમાં અહીંયા રહાબામ એ લોકોએ એવા સમયમાં એન્જોય કરી લીધી, અન્ય દેવો તરફ વળી ગયા અને પ્રભુએ એમને શિક્ષા કરી, શીશાંકના હાથમાં એમને સોંપી દીધા. આપણે કોઈના હાથમાં ગુલામ બનીએ એના કરતાં ઈશ્વરના ગુલામ બનીને જીવવું બહુ જ બહેતર અને બેસ્ટ છે.
પ્રભુ કદી ગુલામ નથી કહેતા, ગુલામ નથી બનાવતા. યોહાનની સુવાર્તામાં શું કહે છે? હવેથી હું તમને દાસ કહેતો નથી, કેમ કે દાસને ખબર નથી હોતી કે શેઠ શું કરવાનો છે. પરંતુ તમે મારા મિત્રો છો અને જે થવાનું છે એ બધી બાબતો મેં તમને કહી છે. ગુલામની જેમ મેં તમને રાખ્યા નથી, ચાકરની જેમ મેં તમને રાખ્યા નથી, એ પ્રમાણે એમણે જણાવ્યું છે. તો આપણે પ્રભુના મિત્ર છે, તો આપણે પણ એક મિત્રની વફાદારી નિભાવીએ અને એમ કરીને આ જગતમાં ઈશ્વરનું નામ રોશન કરીએ, પ્રભુની સુવાર્તા પ્રગટ કરીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ સ્વર્ગીય સનાતન ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, પરાક્રમી દેવ તમે છો, સનાતન ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારું સર્વસ્વ છો, તેના માટે આભાર માનીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં પ્રભુ અન્ય દેવો નહીં હોય, તેઓ પ્રથમ સ્થાન તમને આપે અને તમારી સેવા કરવાથી કેટલા આશીર્વાદો મળે છે, કેટલું રક્ષણ મળે છે, એ તેઓ જોઈ અને પ્રભુ તમારી જ સેવા કરે, તમને જ વળગી રહે, તમારી પાસેથી જ આશીર્વાદો પ્રાપ્ત કરે એવી કૃપા અમે માગીએ છીએ. એમના જીવનમાં આડા અવળાપણું હોય તો તમે દૂર કરજો અને તમારી છત્રછાયામાં ધરી રાખો એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.